મિત્રો, મોબાઈલ અને ગેજેટ શોપિંગ જો ઓનલાઈન કરવું હોય તો કોઈ ફેમસ હોય તો ઇન્ડિયામાં એ બે સાઇટ ફેમસ છે, ફ્લિપકાર્ટ અને એમેઝોન. તો એમાં છવ્વીસથી સત્યાવીસ તારીખની આજુબાજુ સેલ સ્ટાર્ટ થવાનો છે. તો એમાં પાંચથી છ ફોન એવા છે જે આપણને બેસ્ટ લાગ્યા, એમની ઓફર આપણને બેસ્ટ લાગી. ઓફરમાં સૌથી પહેલાં આપણે આઈફોન તેરની વાત કરીએ, જે તમને સાડત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં મળી જશે. તેમાં તમારી પાસે એસબીઆઈનું કાર્ડ હોવું જરૂરી છે અને આ ઓફર એમેઝોન ઉપર ચાલુ થવાની છે. મિત્રો, આપણે એને બીજા નંબર ઉપર કોઈ બેસ્ટ ડીલ લાગી હોય તો એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા છે, જે તમને એમેઝોન ઉપર ઓગણસિત્તેર હજાર નવસો નવ્વાણુંમાં મળી જશે, જેમાં તમારી પાસે એસબીઆઈનું કાર્ડ હોવું જરૂરી છે. મિત્રો, ત્રીજી ડીલની વાત કરીએ તો સેમસંગ ગેલેક્સી એમ પાંત્રીસ ફાઈવજી, જે તમને એમેઝોન ઉપર તેર હજાર ચારસો ઓગણપચાસ રૂપિયામાં મળી જશે. આ જે બધી ઓફર ને ડીલ આવી રહી છે એમાં કોઈ ઇમ્પોર્ટેડ ડીલ હોય તો એ છે આઈફોન પંદર, જે તમને ફ્લિપકાર્ટ ઉપર પચાસ હજારથી માંડીને પંચાવન હજારની આજુબાજુ મળી શકે છે, જેમાં તમારી પાસે એચડીએફસીનું કાર્ડ હોવું જરૂરી છે. એના પછી મિત્રો, આપણને કોઈ બેસ્ટ ડીલ લાગી હોય તો એ છે Samsung S twenty three F E, જે તમને ફ્લિપકાર્ટ ઉપર સત્યાવીસ હજાર નવસો નવ્વાણુંમાં મળી જશે, જેમાં તમારી પાસે એચડીએફસીનું કાર્ડ હોવું જરૂરી છે. એના પછી મિત્રો, આપણને કોઈ બેસ્ટ ડીલ લાગી હોય તો એ છે સેમસંગનો એસ ટ્વેન્ટી થ્રી એફ, જે તમને ફ્લિપકાર્ટ ઉપર છત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં મળી જશે, જેમાં તમારી પાસે એચડીએફસીનું કાર્ડ હોવું જરૂરી છે. જો મિત્રો, તમારે ગૂગલ પિક્સલ એટ સ્માર્ટફોન લેવો હોય તો એ ફ્લિપકાર્ટ ઉપર તમને છોત્રીસ હજારની આજુબાજુ મળી જશે, જેમાં તમારી પાસે એચડીએફસીનું કાર્ડ હોવું જરૂરી છે.